પ્લોટની માથાકૂટની સામે એસ્ટેટ અને ટીડીઓ વિભાગ અવઢવમાં છે તદ ઉપરાંત હોર્ડિંગ્સની સંખ્યા વધારી આવક ઊભી કરવા પણ કમિશનરે સૂચના આપી છે પરંતુ પ્લોટ અન્ય હેતુ માટે રિઝર્વ કરાયાની જાણ થાય ત્યારે ફરી શોધખોળ આદરવી પડે છે એકવાર વેજીટેબલ માર્કેટ ઊભું થઈ ગયા પછી ગંદકી અને લારી ગલ્લાનું દબાણ અને ટ્રાફિક સમસ્યાઓ થતી હોય છે આથી આવી સમસ્યાના લીધે પ્લોટ મળી જાય તો સ્થાનિક રાજકીય નેતાઓ વેજીટેબલ માર્કેટને થોડીક દૂર ખોલવા દબાણ કરે છે ખાનગી હોર્ડિંગ્સના લીધે મ્યુનિસિપલની આવક ઉપર સીધી અસર થઈ રહી છે આથી શહેરના દરેક વિસ્તારમાં સ્પોટ તૈયાર કરીને નવા હોર્ડિંગ્સ ઊભા કરાય અને આવકના સ્ત્રોત વધારાય તે માટે કમિશનરને જરૂરી સૂચનાઓ આપી છે જેના માટે અધિકારીઓ દોડધામ કરી રહ્યા છે